તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે દશામાને માનતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે અને આજે બીજો દિવસ છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી જગ્યાએ ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. તો આપણે એ ચમત્કાર વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે મહિલાઓ એમ કહેવાય છે કે દશામાના વ્રત કરતી હોય છે અને 10 દાડા ઉપવાસ પણ કરતા હોય અને એક સાંજે જમતા હોય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક બેન છે, બેનના મોઢામાંથી એમ કહેવાય છે કંકુ વરસે છે દોસ્તો. હાલ એવી ક્લિપ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો ઘણી જગ્યાએ ચમત્કાર જોવા મળ્યા છે દોસ્તો. અને સવાર સવારની અંદર મહિલાઓ એમ કહેવાય છે કે નાઈને દશામાની પૂજા કરે છે અને ત્યાર પછી એમ કહેવાય છે કે ચોપડી પણ વાંચે છે, પછી રામધૂન લે છે અને દશામાનો પવન પણ આવે છે અને એમ કહેવાય છે કે દશામાં શાક શાખા દર્શન પણ આપે છે અને ઘણા બધા ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે મીનાવાડાની અંદર પણ ઘણા બધા ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. મીનાવાડા ઘણા બધા પગપાળા ચાલીને પણ જાતા હોય છે એની માનતા પૂરી કરવા માટે દોસ્તો, કારણ કે તે જે માનતા એને કરી હોય એ માનતા એની સફળ થાય એને જ ચમત્કાર કહેવાય દોસ્તો. તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ અત્યારે દશામાનો વ્રત શરૂ થઈ ગયા છે અને આજે બીજો દિવસ છે અને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ઘણાના હાથમાં પણ કંકુ વરસે છે અને ઘણાના પગમાં પણ કંકુ વરસે છે દોસ્તો. અને એક બેનના મોઢામાંથી કંકુ વરસી રહ્યું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.